1200 દિવસની સાદી કેદની સજા વોરંટના કામના નાસતા-ફરતા આરોપીને વડોદરા જિલ્લા પેરોલ ફર્લો સ્ક્વોડ પોલીસે ઝડપી પાડ્યો. સાદી કેદની સજા પામેલા નાસતા-ફરતા આરોપીને વડોદરા જિલ્લા પેરોલ ફર્લો સ્ક્વોડ પોલીસે ઝડપી પાડ્યો હતો. જયકુમાર મણિલાલ સોલંકી, રહેવાસી મૂળ સુરવાડા, તાલુકો કરજણ, જિલ્લો વડોદરાનાઓને તેમની પત્નીએ દર મહિને 3500 લેખે ભરણ પોષણ માટે આપવાના થતાં તેઓએ કોર્ટના હુકમની અવગણના કરી હતી. તારીખ 1/10/2021થી તારીખ 2/2/2025 સુધીના 40 માસ માટે ભરવાની 1,40,000ની રકમ આપવામાં કસૂર કરેલ હોય, જે 40 માસના કુલ રૂપિયા 1,40,000 નહીં ભરવા બદલ પ્રત્યેક માસ દીઠ દિન 30 લેખે કુલ 1200 દિવસની મુદતની સાદી કેદની સજા ફેમિલી કોર્ટ જંબુસરનાઓ દ્વારા ફરમાવવામાં આવેલ હતી. ઉપરોક્ત આરોપી નાસતો ફરતો હોય આરોપી કરજણ તાલુકા વિસ્તારમાં હોવાની માહિતી મળતા પોલીસે કરજણ તાલુકાના સુરવાડા ખાતેથી આરોપીને શોધી કાઢી હસ્તગત કરેલ અને આગળની જરૂરી કાર્યવાહી માટે કરજણ પોલીસ મથકમાં સોંપવામાં આવ્યો છે.